વિગતવાર સમાચારો પર નજર કરીએ તો બનાસકાંઠાના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં આજથી ભાદરવી પૂનમનો કુંભ મેળાનો પ્રારંભ થયો છે. અંબાજી મંદિરને રંગબેરંગી લાઇટથી શણગારવામાં આવ્યું છે. આરતીમાં ભક્તોની ભીડ પણ જોવા મળી હતી. મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે આવ્યા હતા. ભાદરવી પૂનમના મેળા દરમિયાન મંદિર રાત્રે બાર વાગ્યા સુધી ખુલ્લું રહેશે. વધુ વિગતો સાથે ફોન લાઈન પર સંવાદદાતા દેવેન્દ્ર જોડાઈ ગયા છે. દેવેન્દ્ર, મેળાને લઈને, મંદિરે પૂનમને લઈને અનેક તૈયારીઓ, શું છે વધુ માહિતી?
થી અંબાજીમાં ભાદરવી પૂનમની શરૂઆતમાં મહામેળાની શરૂઆત થઈ રહી છે, ત્યારે તંત્ર દ્વારા અને અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ સજ્જ કરી દીધી છે અને કોઈ જે પણ લાખોની સંખ્યામાં માઈ ભક્તો આવતા હોય છે તેમના વિસામા માટે હોય કે નિઃશુલ્ક ભોજન માટે હોય કે ટોયલેટ અને પીવાના પાણી માટે હોય, તમામ પ્રકારની અને દર્શન પથ સુધી અને માતાજીના દર્શન કરી સરળતાથી દર્શન કરી શકે તેવી અનેકો વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ત્યારે આજે સવારે નવ કલાકે જિલ્લા કલેક્ટર બનાસકાંઠા દ્વારા તે વિધિવત રૂપે તેમને આજે રથ, માતાજીનો રથ ખેંચી અને પૂજા અર્ચના કરીને મેળાને ખુલ્લો મુકાશે. તો ત્યારે લઈને તૈયારીઓ છે એ વહીવટીતંત્ર અને મંદિર ટ્રસ્ટ દ્વારા સંપૂર્ણ રીતે પરિપૂર્ણ કરી દેવામાં આવી છે. મંદિરની વાત કરવામાં આવે તો મંદિરમાં પણ જગમગી રંગબેરંગી અને જગમગ અદ્ભુત અને અલૌકિક રોશનીથી શણગારવામાં આવ્યું છે. ઠેર ઠેરમાં જે અંબાજીના માર્ગો છે તેના ઉપર પણ રંગબેરંગી લાઇટો લગાવવામાં આવી છે, જેથી સમગ્ર અંબાજી એક અલગ એક પ્રકારનું જોવા મળી રહ્યું છે. અને લાખોની સંખ્યામાં જે માઈ ભક્તો આવી રહ્યા છે તેમને સેવાઓ પૂરી પાડવા માટે પણ ઠેર ઠેર જગ્યાએ સેવા કેમ્પો પણ લાગ્યા છે અને રોડ રસ્તા ઉપર તેમને અનેક પ્રકારની સુવિધાઓ મળી રહે તે હેતુથી કાર્ય કરવામાં આવી રહ્યા છે. તો અંબાજી મંદિરના દર્શનની વાત કરવામાં આવે તો દર્શન જે છે સવારે છ કલાકે માતાજીની આરતી કરવામાં આવશે. આ મેળા દરમિયાન રાત્રે બાર વાગ્યા સુધી મેળો આ મંદિર ખુલ્લું રહેશે, જેથી જે લાખોની સંખ્યામાં માઈ ભક્તો આવ્યા છે તેમને આરામથી દર્શન કરી શકે અને રાત્રે બાર વાગ્યા સુધી મંદિર પણ ખુલ્લું રહેશે તેવી મંદિર ટ્રસ્ટ દ્વારા અનેકો સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. જી
દેવેન્દ્ર, એક પ્રશ્ન એ પણ કે ગઈકાલે એક મોહનથાળના પ્રસાદને લઈને જે ભીડ જામી હતી અને જે શ્રદ્ધાળુઓ ભક્તો આવ્યા હતા તેમાં બબાલ થઈ હતી અને તેમની માંગ હતી કે પ્રસાદ માટે એક કેન્દ્ર ફરી ઊભું કરવામાં આવે, જેથી આ રીતની પડાપડી ન થાય. તેને લઈને તંત્ર દ્વારા કઈ કામગીરી કરવામાં આવી છે કે કેમ?
જી, ચોક્કસપણે જે પ્રકારનું ગઈકાલે જે મેળા અગાઉ જ પેલા પ્રસાદના કેન્દ્રને લઈને હોબાળો થયો હતો અને જે ભક્તો છે તે મોટી સંખ્યામાં અંબાજી મંદિર તરફ આવ્યા હતા અને માતાજીના દર્શન કરીને પ્રસાદ લેવા પહોંચ્યા હતા. ત્યારે પ્રસાદ કાઉન્ટર ઉપર અને પ્રસાદની પાવતીઓ લેવા ઉપર તે મોટી સંખ્યામાં ભીડ જોવા મળી હતી અને બે બે કલાક કલાક સુધી ઉભા રહ્યા હતા અને તેમને પણ પ્રસાદ ન મળ્યો હતો. તેને લઈને ભક્તોએ નારાજગી પણ વ્યક્ત કરી હતી અને હોબાળો મચાવ્યો હતો. ત્યારે મંદિર ટ્રસ્ટ વતી તરત જ થોડીક વારમાં એક બીજું કાઉન્ટર ઊભું કરવામાં આવ્યું હતું અને જેથી થોડું રાહત મળી હતી. પણ આજથી જે જે મહામેળો શરૂ થઈ રહ્યો છે ત્યારે અલગ અલગ જગ્યાએ મંદિર પરિસરમાં અને મંદિર પરિસર બહાર જેવા ચૌદ જેવા પ્રસાદના કાઉન્ટર ઉભા કરવામાં આવ્યા છે અને આજથી જેની શરૂઆત પણ થઈ ચૂકી છે, જેથી કોઈ પણ યાત્રાળુ જે મોટી સંખ્યામાં આવતો હોય છે તેને કોઈ પણ અગવડતા ન પડે અને સરળતાથી તે પ્રસાદ લઈ શકે તેવી અનેકો વ્યવસ્થાઓ આજથી શરૂઆત થઈ રહી છે. જી
દેવેન્દ્ર, થોડા વખત પહેલા મંદિરના બહાર જ બે જૂથ સામે મારામારી જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. સુરક્ષાને લઈને કેવો બંદોબસ્ત?
જી સુરક્ષાને લઈને વાત કરવામાં આવે તો જે પ્રકારની આજથી મેળાની શરૂઆત થઈ છે ત્યારે ગઈકાલથી જ મોટી સંખ્યામાં કાફલો, પોલીસનો કાફલો પણ અંબાજીમાં તૈનાત થઈ ચૂક્યો છે. પાંચ હજાર જેટલો પોલીસ કાફલો ઠેર ઠેર જગ્યાએ તૈનાત કરવામાં આવ્યો છે અને સુરક્ષા સાડા ત્રણસો જેટલા કેમેરા પણ ઠેર ઠેર જગ્યાએ લગાવવામાં આવે છે, જેથી તમામ નિગરાણી રાખી શકે અને પોલીસ બંદોબસ્તનું ચુસ્તપણે પાલન થઈ શકે તેવી અનેકો વ્યવસ્થાઓ જિલ્લા જિલ્લા પોલીસ વડા દ્વારા કરવામાં આવી છે. અને કહી શકાય કે જે અલગ અલગ મંદિર પરિસર હોય કે મંદિરના બહાર હોય કે જાહેર રોડ રસ્તા ઉપર હોય, તેમના ઉપર પોલીસ કાફલો મોટી સંખ્યામાં મૂકી દેવામાં આવ્યો છે અને તે સતત રાઉન્ડ ક્લોક વોચ રાખી રહ્યા છે, જેથી કોઈ પણ અસામાજિક ઘટના ન ઘટે અને તે આરામથી યાત્રાળુઓની સુરક્ષામાં સજ્જ થઈ શકે જેવી અનેકો વ્યવસ્થાઓ આજથી શરૂઆત થઈ ગઈ છે. જી.
જી જી દેવેન્દ્ર, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.